મિત્રો, ગઈકાલે બપોર બાદ દક્ષિણ ગુજરાતમાં મહારાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં મેઘતાંડવ જોવા મળ્યું, તો મોડી સાંજે સૌરાષ્ટ્રમાં પણ ભાવનગર જિલ્લો તેમજ રાજકોટ જિલ્લામાં ગોંડલની આજુબાજુના વિસ્તારોમાં વરસાદની એક્ટિવિટી જોવા મળી. તો આજે પણ બપોર બાદ વરસાદની એક્ટિવિટીમાં નોંધપાત્ર વધારો થઈ શકે. આજે દક્ષિણ ગુજરાતના ઘણા વિસ્તારોમાં હળવોથી મધ્યમ તો એકાદ બે સ્થળે ભારે વરસાદની શક્યતા પણ ગણી શકાય. જ્યારે સૌરાષ્ટ્રમાં પણ મોડી સાંજે એટલે કે બપોર બાદના સમયગાળા દરમિયાન પૂર્વ તેમજ દક્ષિણ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની સંભાવના ગણી શકાય, જેમાં ભાવનગર, બોટાદ આ વિસ્તારોમાં, મહુવા, તળાજા આ વિસ્તારોમાં વરસાદની ગતિવિધિ કડાકા ભડાકા સાથે જોવા મળી શકે. ટૂંકમાં મિત્રો, રાજ્યમાં આજે ગાજવીજવાળા વરસાદની એક્ટિવિટીમાં વધારો જોવા મળી શકે. સિસ્ટમ અંગેની આજની અપડેટની માહિતી મેળવીએ તો મિત્રો, યુરોપિયન મોડલની નવી અપડેટ મુજબ સિસ્ટમ જ્યારે ઉત્તર ગુજરાત તેમજ પૂર્વ ગુજરાતના વિસ્તારોમાં આવશે ત્યારે વધુ મજબૂત બની અને કચ્છ ઉપરથી પસાર થઈ અને અરબ સાગરમાં એન્ટર થઈ શકે. આ સિસ્ટમ અરબ સાગરમાં આવ્યા બાદ ડિપ્રેશનની કેટેગરી સુધી પણ ફેરવાઈ શકે, કેમ કે આવી અપડેટ યુરોપિયન મોડલની ફ્રેશ અપડેટમાં જોવા મળી રહ્યું છે. ટૂંકમાં મિત્રો, છવ્વીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટના દિવસો દરમિયાન દક્ષિણ ગુજરાત તેમજ સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતા ગણી શકાય. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો સંભવિત સિસ્ટમની અસરથી વલસાડ, ચીખલી, નવસારી, ડાંગ, આહવા, ભરૂચ, સુરત, અંકલેશ્વર, નર્મદા, તાપી આ વિસ્તારોમાં છવ્વીસ ઓગસ્ટથી અઠ્ઠાવીસ ઓગસ્ટના દિવસો દરમિયાન ભારેથી અતિ ભારે વરસાદની સંભાવના યુરો મોડલમાં જોવા મળી રહી છે. જ્યારે પૂર્વ ગુજરાતના પણ ઘણા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણી શકાય. મિત્રો, મધ્ય ગુજરાતની વાત કરીએ તો ખંભાત, આણંદ, ખેડા, વડોદરા, અમદાવાદ, ગાંધીનગર આ જિલ્લાના વિસ્તારોમાં પણ ભારે વરસાદની શક્યતા છવ્વીસ ઓગસ્ટથી ઓગણત્રીસ ઓગસ્ટના દિવસો દરમિયાન જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા ગણી શકાય. સૌરાષ્ટ્રના મોટા ભાગના વિસ્તારોમાં આ દિવસો દરમિયાન ભારે વરસાદની શક્યતા ઊભી થશે, જેમાં જામનગર, રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરેન્દ્રનગર આ જિલ્લાના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા જોવા મળશે. યુરોપિયન મોડલની અપડેટ મુજબ કચ્છની વાત કરીએ તો દક્ષિણ પશ્ચિમ કચ્છના વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા ગણી શકાય. મિત્રો, સિસ્ટમના ટ્રેકમાં હજી ફેરફાર પણ જોવા મળી શકે, કેમ કે નવી અપડેટમાં ફરીથી થોડોક ફેરફાર જોવા મળી શકે. જોકે જેમ જેમ દિવસો નજીક આવતા જશે તેમ તેમ ચિત્ર સ્પષ્ટ બનતું જશે અને આ અંગેની નિયમિત અપડેટ અમે આપતા રહેશું, તો અમારી સાથે જોડાયેલા રહેજો.